સરકાર વાયદા તો કરે છે, પણ શું તે પૂર્ણ થાય છે? કારણ કે આજે ફરી એકવાર એક ખેડૂતે સાંસદને ફોન કર્યો છે ને તે સાંસદે ફરી એકવાર વાયદો આપ્યો છે કે હું તમારા પાકનું વળતર તમને આપીશ. ત્યારે કોણ હતા તે સાંસદ અને ખેડૂતોએ શું વાત કરી છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને જગતનો તાત ખેડૂત હાલ ચિંતામાં મુકાયો છે, કારણ કે આ વરસાદે તેમના ખેતર છે તેને ધોઈ મૂક્યા છે અને તેમજ તેમના પાકને ખૂબ મોટી સંખ્યામાં નુકસાન થયું છે. તેને લઈ અને હવે જે ખેડૂતો છે તેને સરકાર પાસેથી એક જ અપેક્ષા છે કે તેમને તેમના પાકનું બરાબર વળતર મળે કે જેનાથી તેમના ચૂલા છે તે ચાલતા રહે. ત્યારે જ ફરી એકવાર આજે ખેડૂતે એક સાંસદને નિવેદન કરતા ફોન કર્યો છે અને તે સાંસદ હતા amreli ના Bharat Sutariya, જેમને ફોન કરવામાં આવ્યો છે ને ખેડૂતે ફોન કરતા નિવેદન કર્યું છે કે સાહેબ, તમે જે આ વિડીયો વાયરલ કર્યો હતો અને તમે જેમાં આશા બતાવી હતી કે જે ખેડૂતો છે તેમને તેમનું વળતર મળશે તેવો વાયદો તમે તેમાં કર્યો છે, ત્યારે જે સાંસદ છે તેને જવાબ પણ એવો જ આપ્યો છે કે હા, અમે સર્વે પણ અત્યારે કરી જ રહ્યા છીએ, પણ મારું માનવું એવું છે કે સર્વે તો બધા ઠીક જ હોય, જે ખેડૂત છે તેનું મોઢું જ અમારી માટે સર્વે છે અને તમારે એનો અમે પૂરેપૂરો જે પાક છે તેમનું વળતર અમે તમને આપશું, તેવું તે સાંસદે કહ્યું છે. ત્યારે હવે જોવાનું એ છે કે સાંસદ છે તેમણે વાયદો કર્યો છે, સરકારે પણ અનેક વાયદા કર્યા હતા પણ હાલ તે કંઈ પૂર્ણ નથી થયા. ત્યારે જોવાનું એ જ કે સાંસદે પણ વાયદો કર્યો છે તે પૂર્ણ થશે? ત્યારે જે આ ફોન કોલ છે તે વાયરલ પણ થયો છે, તો આપ પણ એ સાંભળી લો.
હા,
હા, નમસ્તે ભરતભાઈ.
નમસ્તે.
ભાલવાવથી બોલીએ છે ખેડૂત.
હા, બોલો ને.
હવે 8 દિવસથી સતત કમોસમી વરસાદ વરસે છે અને ખેડૂતના ખેતરમાં કોઈ વસ્તુ કે કોઈ પાક રહ્યો નથી.
ખબર છે ને મને.
હા, એની માટે એટલે તમે તમારી જાહેરાત અને તમારો વિડીયો જોયો અમે, ત્યાર પછી અમને એમ થયું 10-15 જણા ખેડૂતો ભેગા થઈને કે
તમને હું આખી વાતનો એક જ જવાબ આપી દઉં, હારામાં હારું કરીને આવીશ.
સરસ લ્યો, સરસ. તો ક્યારે તમને નહીં ભૂલ, તમને ક્યારેય નહીં ભૂલી.
હારામાં હારું કરીને આવીશ. હા હા હા, હારામાં હારું કરીને આવીશ, મને પાકો ભરોસો છે.
સરસ લ્યો, તમારી પાસે બહુ મોટી અપેક્ષા હતી અમારે અને તમે અમને સરસ જવાબ આપી દીધો. લ્યો.
હા,
ભરતભાઈ, અમે બધા ખેડૂતો બેઠા છીએ અને તમારો બધા ફોન સાંભળે.
મને ખબર, મને ખબર છે મારા વાલા, મેં કપાસિયો મારી પાસે ફોલી ફોલીને જોઈ લીધો બે દિન અંદર.
ના, તમારી પાસે અપેક્ષા શું કામ ખબર સાહેબ, કે તમે ખેડૂત છો ને એટલે અપેક્ષા, બાકી અમે કોઈને ફોન નથી કર્યા.
હું તમે મારી વાત સાંભળો, પહેલે દિવસે કોઈ મેદાનમાં નહોતો, હું પહેલો વરસાદ પડ્યો ને તેથી મેદાન આવ્યો.
હા સાહેબ, જોયું.
આ જોયો તમારો પહેલો વિડીયો જોયો
સાહેબ,
હા, પહેલી વાર ઓલી ફેરે પહેલી વાર વરસાદમાં હું આવ્યો હતો, હાલ ફેરે હું આવ્યો હતો અને સરકારે નોંધે લીધી.
તમારો જ પહેલો વીડિયો જોયો. હા હા
તમે મારી વાત સાંભળો, એને બધું કરવાય મળ્યા છે તારે.
હા હા હા, કામગીરી શરૂ થઈ ગઈ.
એટલે મેં કીધું સર્વે બર્વેનું ન હોય, સીધા ખાતામાં જ નાખવા મળો. એમાં હું સર્વે.
હા હા, બસ એમ.
સાહેબ એમાં એમ જ થયું કે અત્યારે પરિપત્ર અમે જોયો ને સાહેબ, તો એમાં એમ કે 7 દિવસમાં સર્વે.
હા,
હવે મેં કીધું આમાં કાંઈ સર્વેની તો સાહેબ કાંઈ જરૂર છે નહીં, એટલે તમને ફોન કર્યો.
ના ના, સર્વે જ છે આ બધું. આ બધાને ખેડૂત મોઢા જોઈ લો એટલે સર્વે થઈ જાય, વસાઈ જાય.
હા હા, એમ છે કે સર્વે કરીને ઓલો સર્વેમાં ખેતરમાં જે વસ્તુ બગડી ગઈ છે એને સર્વે ન થાય ક્યાં સુધી તો હાંસવીને બેહવું એને કરવું.
એના મોઢા વાસી લ્યો ને. હા, ના ના, હાસવા બાસવાનું કાંઈ નહીં. તમારી વાં હું બેઠો છું ને, ખેડૂત દીકરો બેઠો, કાંઈ હાસવા નથી.
આભાર સાહેબ, તમારો આભાર, ખૂબ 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 આભાર સાહેબ.
આભાર.
તમને મોકો મળે ને એટલે કાઢી જ નાખજો ને મને કહી દેજો તમ તારે.
હા, સારું સારું, લો,
એ વાંધો નહીં સાહેબ. હા
ફોટો ખાલી એક ફોટો પાડી લેવાનો, બીજું કાંઈ નહીં.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હા હા, સરસ, લો.
હા સાહેબ, હા.
હા હા હા.
એ.
આપે સાંભળી ખેડૂત અને ભરત સુતરિયા વચ્ચેની વાતચીત, જેમાં જે ખેડૂત છે તે ભરત સુતરિયાને નિવેદન કરી રહ્યા છે કે અમને અમારા પાકનું પૂરું વળતર મળે અને અમારા ઘરના ચૂલા છે તે ચાલતા રહે. ત્યારે જે સાંસદ છે ભરત સુતરિયા, તેમણે પણ જવાબ આપતા તેમને આશા આપી છે કે હા, હું તમારા પાકનું વળતર તમને અપાવીશ. પણ હાલ અત્યાર સુધીમાં ખેડૂતોને ન કોઈ પાકનું વળતર મળ્યું છે કે ન કાંઈ જ તેમને સહાય મળવામાં આવી છે. ત્યારે હાલ પણ તે જે આ પરિસ્થિતિ છે તેમાંથી પસાર થઈ જ રહ્યા છે. ત્યારે આ સાંસદે આવી રીતે તેમને આશા આપી ખેડૂતોને પણ આશા જગાડી દીધી છે. ત્યારે સવાલ એ છે કે જો આ જે છે વળતર તેમને નહીં મળે ને તેમનો વાયદો પૂરો નહીં થાય તો ફરી એકવાર ખેડૂતો નિરાશ થશે અને તેમની આશા સરકાર પાસેથી તૂટી જશે. ત્યારે જોવાનું એ જ છે કે સાંસદે આ વાયદા બાદ તેમનો વાયદો પૂરો કરે છે કે કેમ. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલ નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.